How are you students? ચાલો સો બનાવીએ. આજે પ્રવૃત્તિમાં આપણે સો સુધીની સમજ મેળવવાની છે. દસ દસના જૂથની ગણતરી અને તમને સો સુધી ગણતા કરવાના છે. ચાલો જુઓ ભાઈ, અહીં પેજ નંબર દસ ઉપર પ્રવૃત્તિ આપી છે, તેમાં લેખન કેવી રીતે કરવાનું છે તે આપણે સમજીએ. આ મારી પાસે કાર્ડ છે ને, એનું નામ ચેક્સ કાર્ડ. ચેક્સ કાર્ડ શું નામ? જો આ ચેક્સ કાર્ડ કેવી રીતે બનેલા છે તો આવા નાના નાના, જોજો આ બધાની નજર અહીં. જુઓ આ શું છે ભાઈ? ચોરસ. શું છે? ચોરસ. જુઓ ટીચરે છે ને બહુ બધા ચોરસ બનાવ્યા છે નાના નાના, જોયા ને બધાએ? આ શું છે? ચોરસ. એવા દસ નાના નાના ચોરસ ભેગા થાય એટલે મેં એક પટ્ટી લીધી છે. જુઓ કેટલા ચોરસ છે, આપણે ગણીએ. હા, એમાં ગણો. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચાર. આને શું કહેવાય? પટ્ટી. આને શું કહેવાય? પટ્ટી. અને આને શું કહેવાય? ચોરસ. જ્યારે તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે ચોરસ, તો તમારે ચોરસની ગણતરી કરવાની અને પટ્ટીનો સવાલ પૂછવામાં આવે તો પટ્ટીની ગણતરી કરવાની છે. જુઓ હવે આ કાર્ડમાં આ કાર્ડમાં કેટલી પટ્ટીઓ છે ગણજો આ મારી સાથે. ચાલો ગણો તો. પટ્ટી એક,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
દસ. કેટલી પટ્ટી છે? દસ. હવે દસ પટ્ટી એટલે કેટલા ચોરસ થાય ભાઈ? સો ચોરસ થાય. કેમ? કેમ? તો એક પટ્ટીમાં દસ ચોરસ છે એટલે દસ, વીસ,
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું.
બરાબર ને? એક બોર્ડમાં કેટલા ચોરસ છે? સો ચોરસ છે. કેટલા ચોરસ? હવે જુઓ, મેં કેટલીક પટ્ટીમાં જુદો રંગ પૂર્યો છે અને કેટલીક પટ્ટીમાં જુદો રંગ. બંને બાજુ જુઓ, ઉપરની પટ્ટીમાં કેવો રંગ છે અને નીચેની પટ્ટીમાં પીળો રંગ છે. હવે તમારે મને એમ કહેવાનું કે મેં હવે હું એક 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 બાળકને પૂછું. હા રીતેશભાઈ, આ લાલ રંગ મેં કેટલી પટ્ટીમાં પૂર્યો છે ભાઈ?
ત્રણ.
ત્રણ પટ્ટી. કેટલી પટ્ટી બેટા? ત્રણ પટ્ટી. અને કાર્તિક, પીળો રંગ કેટલી પટ્ટીમાં છે? ગણીને કહેવાનું બેટા.
એક, બે, ચાર, પાંચ, છ, સાત.
સાત. સાત પટ્ટીમાં પીળો રંગ પૂર્યો છે. હવે એમ પૂછું કે આ કે લાલ ચોરસ કેટલા હશે? લાલ ચોરસ.
ત્રીસ.
અરે વાહ, શાબાશ. અને પીળા ચોરસ કેટલા હશે? સિત્તેર. શાબાશ, હોશિયાર બની ગયા છોકરાઓ અમારા. ચાલો ભાઈ, હવે બીજા વિદ્યાર્થીનો વારો. દર્શનભાઈ, ચાલો, આમાં લાલ પટ્ટીઓ કેટલી છે બેટા? આ ચોરસમાં, ચેક્સ બોર્ડમાં લાલ રંગની પટ્ટી કેટલી છે?
પાંચ.
પાંચ. લાલ પટ્ટી પાંચ, તો ચોરસ કેટલા થાય?
પચાસ.
અરે વાહ, શાબાશ. અને હેલીબેન, પીળા રંગની પટ્ટી કેટલી છે?
પાંચ.
પાંચ. તો મને કહેશો, પાંચ ચોરસની પટ પાંચ પટ્ટીમાં કેટલા ચોરસ હોય? શાબાશ. ચાલો, લાલ રંગના ચોરસ કેટલા?
પાંચ.
ચોરસ, ચોરસ.
પચાસ.
અને પીળા રંગના ચોરસ? શાબાશ, પચાસ પચાસ. ચાલો,
પચાસ પચાસ સો. પચાસ પચાસ.
હવે જુઓ, આપણે આ ચિત્ર જોઈએ અને આ મોટું ચિત્ર છે. હવે તમારે આમાં જોવાનું અને કહેવાનું. રાજવીબેન, ચાલો, આમાં પીળા રંગની પટ્ટી કેટલી? બે. તો એમાં ચોરસ કેટલા થશે?
વીસ.
વીસ. શાબાશ. અને ધ્રુવ, લાલ રંગની પટ્ટી કેટલી છે?
આઠ.
તો એના ચોરસ કેટલા થાય? Very good. હવે તમે ગણતરી તો સરસ કરી, પણ હવે બુકમાં લેખન કેવી રીતે કરવાનું? તો જુઓ, રાજવી અને અવની બંને લેખન કરીને બતાવશે, પછી આપણે બધાએ લેખન કરીશું. ચાલો બેટા, આ બોર્ડ લઈ લો પહેલું. ચલો, હવે જુઓ, આમાં શું લખ્યું છે? ખાલી જગ્યા પીળા ચોરસ. ચાલો, ગણીને લખો, પીળા ચોરસ કેટલા થાય? ચોરસ પૂછ્યું છે, મને જવાબ આપો પહેલા. આમાં પીળા ચોરસ કેટલા?
પચાસ.
સરસ. તો શું લખવાનું બેટા?
પાંચ.
ના, ચોરસ પૂછ્યું છે ને, પીળા ચોરસની સંખ્યા લખો. હા, હવે વાંચો. પચાસ પીળા ચોરસ અને ખાલી જગ્યા લાલ ચોરસ. લાલ ચોરસ કેટલા?
પચાસ.
હા, સરસ.
હમ હવે નીચે વાંચો.
ચોરસ.
દસની ખાલી જગ્યા પીળી પટ્ટીઓ. કેટલી પીળી પટ્ટીઓ છે?
પાંચ. પાંચ.
પાંચ. વેરી ગુડ બેટા, પાંચ. હવે આગળ વાંચો. અને દસની, જોરથી વાંચો.
અને દસની ખાલી જગ્યા લાલ પટ્ટીઓ.
હા, લાલ પટ્ટીઓ કેટલી છે?
પાંચ. પાંચ.
ગણી કાઢો. હા, વેરી ગુડ. ચાલો, હવે તમારો વારો. હા બેટા, બીજા ચોરસમાં હવે તમારે વાંચવાનું. ખાલી જગ્યા વાંચો બેટા અહીંથી.
ખાલી જગ્યા પીળી ચોરસ અને
પીળા ચોરસ. પહેલા એક જ ખાલી જગ્યા ભરવાની. ખાલી જગ્યા પીળા ચોરસ. ચાલો, એમાં કેટલા પીળા ચોરસ છે? ચોરસ ગણવાના. હા બેટા, એટલે પટ્ટી ગણી દેવાની. ચાર એટલે, અરે વાહ, લખી દો ચાલીસ પીળા ચોરસ.
ચાલીસ.
અને હવે અહીંથી વાંચો. અને
અને લાલ
ખાલી જગ્યા બોલવાની ને બેટા.
ખાલી જગ્યા લાલ.
જગ્યા લાલ ચોરસ. કેટલા છે લાલ ચોરસ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સાહીઠ.
હા, ચોરસ પૂછે તો સાહીઠ. Very good. હવે આગળની ખાલી જગ્યા. ચાલો, અહીંથી વાંચો. દસની,
ખાલી જગ્યા લાલ પટ્ટીઓ.
હા, હવે પટ્ટી પૂછી હે ને. ચલો, દસની ખાલી જગ્યા પીળી પટ્ટી. દસની ખાલી જગ્યા પીળી પટ્ટી. કેટલી પીળી પટ્ટી છે?
દસ, એક, બે, ત્રણ, ચાર.
ચાર. પટ્ટી પૂછી બેટા, પટ્ટી કેટલી હોય?
ચાર.
હા, હવે નીચેની ખાલી જગ્યા વાંચો.
દસની ખાલી જગ્યા લાલ પટ્ટીઓ.
હા, લાલ પટ્ટીઓ કેટલી દસની?
દસ,
પટ્ટી ગણી કાઢવાની, ગણી કાઢો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ પટ્ટી. કેટલી?
છ.
છ પટ્ટી. હવે આગળની ખાલી જગ્યા. મળી લાલ અને પીળી પટ્ટીઓ મળી કુલ ખાલી જગ્યા ચોરસ મળે. કુલ ખાલી જગ્યા ચોરસ મળે. કેટલા થાય?
છ. છ.
હા, સો ચોરસ મળે. વેરી ગુડ, શાબાશ.